તો જય દ્વારકાધીશ. તો જો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આન પહેલાંના વ્લોગમાં મેં કીધું હતું કે મારા બેનના લગ્ન છે, તો અત્યારે માંડવું છે, તો હવે જઈએ અમે. તો હવે જોતા રહેજો આગળ હજી. તો જો અત્યારે હું ને મારા પપ્પા જઈએ મારા મોટા પપ્પાના ઘરે અને બીજા બધા તો વયા ગયા છે. તો હવે જઈએ જો અમે અમારા મોટા પપ્પાના ઘરે. પછી માંડવો છે આજે અને કાલ જઈને આવવાની છે, તો કાલે પણ આપણે વ્લોગ થોડોક ઉતારશી. અને જો અત્યારે આપણે દુકાન તો બંધ કરી નાખી છે અને હવે જઈએ હવે. તો જો અત્યારે આવી ગઈ મારા મોટા પપ્પાના ઘરે અને અત્યારે અમે ચારેય ભાઈ જો હવે ઊભા છીએ અહીંયા અને માંડવાની વિધિ ચાલુ છે.
આવ્યામી સ્થાપ્યામી પૂજ્યામી. બ્રહ્મા વિષ્ણુ મહેશ. આવ્યામી સ્થાપ્યામી પૂજ્યામી. નો સમજાય બીજી વાર ત્રીજી વાર કહેવાનું. સમજાઈ ગયું ને? બોલો, બ્રહ્મા વિષ્ણુ મહેશ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ.
આવ્યામી સ્થાપ્યામી પૂજ્યામી. હવે મૂકી દો. શુભ કાર્ય પર્યંતામ પરેશ્વરાય નમો નારાયણાય નમો નમઃ. હું ઊભા રહેજો, હું બોલાવું તો એમને ઊભા રહેજો. મૂકી દો, મૂકી દો. લાવો માટી લાવો. એ બેટા.
તો જોવો અત્યારે માંડવાની વિધિ તો પૂરી થઈ ગઈ છે અને હવે અમે બધા ચા પી અને મહેમાન પણ બધા આવી ગયા છે. જો તમે બધા પણ, તો આ મારા મોટા પપ્પા ને મારા પપ્પા ને બધા બેઠા છે અને મહેમાન બધા આવી ગયા છે, ફૂઈ ને એ બધા અને બેનું ને પણ બધા આવી ગયા છે.
રાહુલ કાકા વિડિયો કરે. આવી ગયો, આવી ગયો, આવી ગયો, તું આવી ગયો.
તો જો અત્યારે અમે આવી ગઈ મચ્છોમાના મંદિરે અને અહીંયા આરતી ચાલુ છે અને આજે બેનના લગ્ન છે એટલે એને પગે લગાડવા આવવું પડે અમારે અહીંયા. તો જો અત્યારે આવી ગયા છીએ અમે અહીંયા મંદિરે અને જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે અમે આવી ગઈ રાણીમાં રૂડીમાના મંદિરે અને અહીંયા પણ અમારે આવવું પડે, મેં તમને આગળ વાત કરી એમ. તો હવે જાય આપણે અંદર અને અહીંયા પણ નારિયેલની મૂકવાનું છે. તો અત્યારે વાગી ગયા રાતના 12 અને અમે બધા મામા ફોઈના બધા ભાઈ જો અમે નવરા થઈ ગયા છીએ અને અત્યારે આવ્યા છીએ અમે બધા બંધવાળા મેલડીમાં એ ખોખરદર ભાનુભાઈમાં એ. અને જેવો અત્યારે અમે ચાર જણા છીએ અને હજી બે જણા રસ્તામાં છે, તો હમણાં એ પણ આવી જાય છે. તો જોવો હવે એ પણ આવી ગયા છે, મારો ભાઈ ને મારો ફોઈનો છોકરો. તો જોવો હવે આગળ હવે જાય છે આપણે હવે મંદિરે. તો જો આ રહ્યો મારો ભાઈ ને મારો ફોઈનો છોકરો અને આ બધા પણ મારા અમે મામા ફોઈના જ ભાઈ છીએ. તો અત્યારે રાતના 12 વાગ્યા છે ને હવે અમે નવરા હતા તો કીધું હાલો હવે આ કોઈ આવ્યા નહોતા તો અમે જઈએ હવે. તો જો પોગી ગયા અમે અને હવે જાય હવે મંદિરે. તો અહીંયા પણ મંદિરે વીડિયો શૂટિંગ અલાઉડ નથી.
તો જો અત્યારે આપણે ભોગી ગઈ મંદિરે અને અહીંયા રોજે રોજ એટલું ટ્રાફિક હોય છે, જોઈ લ્યો તમે બધાય પણ. અને અહીંયા અંદર મંદિરની અંદર તો વિડીયો શૂટિંગની અલાઉડ નથી, પણ આપણે બહારથી તમને બધાયનું બતાવી દઉં. તો જોઈ લ્યો તમે બધાય પણ. અને આપણે તો અહીંયા ઘણી વાર આવી ગયા છીએ, તો આ કોઈ નહોતા આવ્યા એટલે લઈ આવ્યા છીએ એને પણ. તો જોઈ લ્યો તમે બધા મંદિર. તો મંદિરે દર્શન તો અમે બધાય કરી લીધા છે અને બહુ મજા આવી. તો અમે 12 વાગે આવ્યા હતા તોય પણ એટલું માણા હતું. તો હવે જઈએ હવે ઘરે. તો જોતા રહેજો આગળ હજી આપણે હવે ઘરે જઈને હવે બ્લોગ થોડોક ઉતારશી. અને જેવો આ રહ્યો આપણો બોર્ડ ઓલો હમણાં તમને બતાવ્યો તો એ. અને હવે જઈએ હવે આપણે ઘરે. તો ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે વાગી ગયા 6:30 અને આપણે રાતે 1 વાગે આવ્યા હતા અમે. તો અત્યારે જો 6:30 વાગે ઉઠી ગયા અને હવે જવાનું આપણે ડેલે. તો હવે જોતા રહેજો આગળ, હવે જાય આપણે હવે ડેલે. તો હાલો હવે. તો જો આ દેખાય આપણો ગાયોનો ડેલો છે અને હવે આમાં જો તાળું માર્યું છે અત્યારે, અને હવે ખોલ નાખીએ આપણે હવે તાળું. અને જો આ બાંધી આપણે ગા અને વાસળી બે, જોઈ લ્યો તમે બધાય, ખોલ નાખીએ હવે તાળું. તો જો અત્યારે આપણે તાળું તો ખોલી નાખ્યું છે અને અત્યારે પહેલાં તો આપણે અંધારું થાય એટલે લાઇટ ચાલુ કરી નાખી. તો જો લાઇટ ચાલુ કરી નાખી છે અને જોઈ લ્યો અત્યારે આપણે ડેલાનો હાલ. અને 2 દિવસથી આપણે લગ્નમાં હી તો કાંઈ નવરા નથી થયા વાયદા કરવા. અને પોદરાની બધું હવે એમનેમ પડ્યું છે, જોઈ લ્યો તમે બધાય પણ. અને અત્યારે આપણે ઢોરાને જો પાલો નાખી દીધો છે, આખી ગમેણ ભરી દીધી છે, એટલે ખાધા રાખશે. તો આપણે ક્યારે નવરા થઈ નક્કી નહીં, તો ડેલે આવી ન આવી એના કરતાં કીધું હવે પાલો નાખી દઈએ આપણે. તો જો અત્યારે પોદરા કેટલા પડ્યા છે ઈ. અને પાણી પાવા આવવું જોઈશે એમ તો એકવાર, તો આવશે એક જણો અમે પાણી પાવા. અને ખાવાનું તો હવે કંઈ નાખવાનું નથી, આખો દી હાલશે હવે લગભગ. તો જો હવે આપણે પાવડો પડ્યો છે, તો આ પાવડેથી અમે રોજ બધું ભેગું કરી અને પછી નાખી દઈએ અમે કચરામાં. તો જો હવે અહીંયા પણ પડ્યા છે ઢગલા. તો હવે એક દી હવે રહેવા દે, આપણે વાયદું કંઈ કરતા નથી.
ચાલો આવી ગયા અત્યારે આપણે ડેલે અને જો અત્યારે ડેલાની હાલત જો તમે બધાય. તો આજે કોઈ વાહિદું કરવા નવરું નથી, તો બધે પોદરાની બધે એમને એમ પડ્યું છે. તો હવે એક દી હવે હાંજે આવીને પછી હવે કરશી. તો આજ ભલે એમને એમ પડ્યું આ બધું. તો જો અત્યારે આપણે ગૌરીને વૃંદા બે પાલો ખાઈએ, જો બે ને ગા પણ આપણે પાલો ખાઈએ. તો આજે આપણે વૃંદા એક રીલ ઉતારવાની છે, તો હમણાં થોડીક વાર પછી ઉતારશી આપણે. તો ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ, તો જોઈ લેજો તમે બધાય પણ. તો આજે તો મેં વ્હાઈટ પેન્ટ પહેર્યું એટલે હું કંઈ આ પોદરા પોદરાને કંઈ કરીશ ને બધું બગડી જાય. તો હવે કાલે જ કરશી આ બધું. તો જો આ બધું હજી એમને ભર્યું છે. તો હાલો હવે ઘરે જઈને હવે આપણે નાહી લઈ, પછી જવાનું આપણે હવે વાડીએ. તો વાડીએ જ બધું રાખ્યું છે અમે, તો કાલના વ્લોગમાં જોઈ લેજો તમે બધાય પણ. અને હવે જાય આપણે હવે ઘરે, તો ડેલાને મારી દેવા પાછું આપણે તાળું. ચાલો હવે જાય આપણે ઘરે, તો હવે જોતા રહેજો આગળ હવે. તો પહેલાં તો આપણે હવે ડેલો બંધ કરી નાખીને હવે મારી દે આપણે તાળું અને જાય હવે ઘરે. ચાલો અત્યારે હું જાઉં નાવા અને હવે એક વ્લોગને હું એન્ડ કરીશ ને હવે બીજો વ્લોગ પાછો હું નાઈને ચાલુ કરીશ. તો બને એટલો હું વ્લોગ બનાવીશ લગ્નમાં, લગભગ તો વધારે નવરો નહીં હોય પણ તોય બનાવી લઈશ આપણે. તો વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓપ્શન ઓન કરી નાખજો. અને હવે વ્લોગને કરીએ આપણે એન્ડ.
એ પડી.
આમ ચડતા આવડે.